નમસ્કાર મિત્રો, સોના અને ચાંદીના ખરીદદારો માટે આવ્યા રાહતના સમાચાર. જી હા મિત્રો, વાત કરીએ તો સોના ચાંદીની કિંમતોમાં જોરદાર ઘટાડો. જી હા મિત્રો, વાત કરીએ તો આજરોજ ચાંદી પણ છેલ્લા બે દિવસ દરમિયાન દસ હજારથી પણ વધુ સસ્તી થતી જોવા મળી રહી છે. અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં પણ જંગી ઘટાડો જોવા મળી રહ્યો છે. તો એમ કહી શકાય કે સ્થાનિક બજારમાં વધતા સોના ચાંદીના ભાવમાં બ્રેક લાગી ગઈ છે અને સોના ચાંદી જે છે એ ધડાધડ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો આજરોજની પણ વાત કરીએ તો મિત્રો, આજે સવારે પણ બજાર ખુલતાની સાથે સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હાલ વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ચાંદી દરરોજ ઝડપથી ઘટતી પણ જોવા મળી રહી છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, મલ્ટી કોમોડિટી બજાર અનુસાર વાયદા બજારમાં ચાંદીનો ભાવ જે છે એ નવ હજાર સુધી ઘટતો જોવા મળી રહ્યો છે અને છેલ્લા બે દિવસના દરમિયાન ચાંદીની કિંમતોમાં દસ હજારથી પણ વધુનો ઘટાડો નોંધાયો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું ખરીદવું એ ખૂબ જ મુશ્કેલ બની ગયું હતું, પરંતુ ચાંદીની સાથે સાથે સોનાની કિંમતોમાં પણ સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. અને સૌથી કિંમતી ધાતુ સોનું જે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થઈ રહ્યું હતું એ સોનાની કિંમતોમાં પણ ઘટાડો નોંધાયો છે. હવે જો તમે સોનાની કિંમતોમાં રોકાણ કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આગામી સમયગાળા દરમિયાન રોકાણ માટે સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની ચર્ચા કરીએ તેની પહેલા આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના અને ચાંદીના તાજા ભાવ અને આજરોજ ઘટીને એક તોલા સોનાનો ભાવ શું રહ્યો છે જેની સંપૂર્ણ માહિતી સૌપ્રથમ આપણે મેળવી લઈએ. તો બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં એક ગ્રામ સોનું જે છે એ ચૌદ હજાર એકસો ને ચોત્રીસમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ એકતાલીસ હજાર ત્રણસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ ચૌદ લાખ તેર હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ ચોવીસ કેરેટ સોનામાં પણ આજરોજ ફરીથી ઘટાડો નોંધાયો છે અને સોનું ઘટીને એક ગ્રામ પંદર હજાર ચારસો ને ઓગણીસમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ચોપન હજાર એકસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ પંદર લાખ એકતાલીસ હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની કિંમતોમાં તો જોરદાર ઘટાડો, જ્યારે ચાંદીની કિંમતોમાં દિવસે ને દિવસે ઘટાડો નોંધાઈને એક કિલો ચાંદી જે છે એ બે લાખ ત્રીસ હજાર બસો ને ચારમાં જોવા મળી રહી છે.
તો લોકો જે છે એ હજુ પણ સતત સવાલ કરી રહ્યા છે કે આગામી દિવસોમાં સોના અને ચાંદીની કિંમતોમાં શું શું ફેરફાર નોંધાઈ શકે. તો હાલ વાત કરીએ તો મિત્રો, જો તમે પણ રોકાણ કરવાનો વિચાર કરી રહ્યા છો તો નવીનતમ ભાવ જાણી લઈએ. તો મિત્રો, છેલ્લા કેટલાક દિવસોમાં સોનાના ભાવ ઘટી રહ્યા છે અને તે તેની ટોચ કરતા પણ નોંધપાત્ર રીતે ઘટી રહ્યો છે. તો સૌપ્રથમ તો વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ ચાંદીના ભાવની વાત કરીએ તો ગયા અઠવાડિયા દરમિયાન ચાંદીની કિંમતોમાં સૌથી મોટો ઘટાડો નોંધાયો હતો, જેની સાથે સાથે સોનું પણ ઘટતું જોવા મળી રહ્યું હતું. તો એમસીએક્સ વાયદા બજાર વેપારમાં સોના ચાંદીની કિંમતોમાં જોરદાર ઘટાડો નોંધાયો છે અને ચાલુ સત્રના દિવસોમાં સોનું ખરીદવું એ અત્યારે લોકો દોડી રહ્યા છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો એમ કહી શકાય કે ચાંદીનો કડાકો બોલી ગયો છે અને ચાંદી જે છે એ માર્કેટમાં જોરદાર સસ્તી થતી જોવા મળી રહી છે. જી હા મિત્રો, વાત કરીએ તો અલગ અલગ શહેરોમાં ઘણા બધા લોકો જે છે એ સતત સવાલ કરતા હોય છે કે અલગ અલગ શહેરોમાં સોનાની કિંમતોમાં ફેરફાર જોવા મળતા હોય છે. તો જેની વાત કરીએ તો મિત્રો, ત્રણ ટકા જીએસટી, મેકિંગ ચાર્જ અને જ્વેલર્સ માર્જિન સામેલ હોતો નથી, તેથી અલગ અલગ શહેરોમાં સોનાની કિંમતોમાં થોડો ફેરફાર જોવા મળતો હોય છે. અને ખાસ કરીને રોકાણકારોની વાત કરીએ તો મિત્રો, હવે રોકાણકારો માટે સૌથી મોટા રાહતના સમાચાર. જી હા મિત્રો, વાત કરીએ તો જો તમે લાંબા ગાળાના રોકાણ માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ અત્યારે ખરીદી લેવું જોઈએ. ને ત્યારબાદ ચાંદીની કિંમતોની પણ વાત કરીએ તો મિત્રો, ચાંદીનો ઉપયોગ બિઝનેસ લેવલે ખૂબ જ વધી રહ્યો છે, જેમ કે ઈવી બાઇક બનાવવામાં, સોલાર પેનલ બનાવવામાં. જેની સાથે સાથે વાત કરીએ તો રોકાણકારો કોપરમાં પણ સૌથી વધારે રોકાણ કરવા લાગ્યા છે. પરંતુ મિત્રો, ચાંદીની કિંમતોમાં આગ સરખી તેજી બાદ ભયંકર ઘટાડો. અને હજુ પણ વાત કરીએ તો મિત્રો, આગામી સમયગાળા દરમિયાન ચાંદીની કિંમતોમાં પણ હજુ ઘટાડો નોંધાઈ શકે છે. જો તમે સસ્તું સોનું અથવા તો ચાંદી ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો જરૂરથી હાલ અત્યારે સોના અને ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો હજુ પણ સોનાની કિંમતોમાં કેટલો ઘટાડો થશે, શું એક લાખની અંદર આવી જશે સોનું? તો હાલ વાત કરીએ તો મિત્રો, સૌથી મહત્વના કારણો સામે આવી રહ્યા છે અને સોના ચાંદીના ખરીદદારો જે છે એ અત્યારે ચોંકી ગયા છે. જી હા મિત્રો, વાત કરીએ તો શેર બજારમાં સૌથી વધારે તણાવ ઘટી રહ્યા છે અને સોનાની માર્કેટ ધદામ થતી જોવા મળી રહી છે. જી હા મિત્રો, શેર બજારમાં સતત દિવસે ને દિવસે નવી ઊંચાઈએ તેજી જોવા મળી રહી છે, જેના બદલામાં સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. અને જ્યારે પણ શેર બજારમાં તેજી જોવા મળે ત્યારે સોનાની માંગ હંમેશા માર્કેટમાં ઘટતી હોય છે અને સોનું સસ્તું થતું જોવા મળતું હોય છે. હવે જો તમે લગ્ન માટે અથવા તો કોઈ પણ રોકાણ માટે સોનાના ઘરેણા જેમ કે સોનાના હાર છે, સોનાના બ્રેસલેટ, સોનાની વીંટી જેવા સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, આગામી દિવસોમાં હજુ પણ ઘટાડો થતા સોના અને ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. ત્યારબાદ ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જો તમે સોના ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો ચાંદીના ભાવમાં ટૂંક જ સમયગાળા દરમિયાન દસ હજારથી પણ વધુનો ઘટાડો નોંધાયો છે અને સોનું જે છે એ જોરદાર સસ્તું થયું છે. તો આગામી દિવસોમાં પ્રોફિટ માટે સોના અને ચાંદીની ખરીદી જરૂરથી કરી લેવી જોઈએ. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, એક તોલા સોનાની કિંમતોમાં જીએસટી અને મેકિંગ ચાર્જ કેટલો લાગતો હોય છે? જી હા મિત્રો, વાત કરીએ તો સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે સોનું તો ખરીદવું છે પરંતુ સોનાની કિંમતોમાં જીએસટી લાગતો હોય છે. તો છેલ્લા ઘણા બધા દિવસોથી સોનાના ભાવમાં ભારે હલચલ જોવા મળી રહી છે અને દેશના લોકોની નજર અત્યારે સોનાના ભાવ પર પડી રહી છે. તો દરરોજ સવારે માર્કેટ ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, અત્યારે તમે એક તોલા એટલે કે બાવીસ કેરેટ સોનાનું બ્રેસલેટ બનાવવાનું વિચારી રહ્યા હોય તો આજે તમને જણાવી દઈએ કે એક તોલા સોનાની કિંમતોમાં તમારે કેટલો મેકિંગ ચાર્જ ચૂકવવો પડતો હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, આશરે સોનું જે છે એ દોઢ લાખની સપાટીએ ટ્રેડ થઈ રહ્યું છે અને બાવીસ કેરેટ સોનું જે છે એટલે કે નવસો ને સોળ સોનું લગભગ એક લાખ ને બેતાલીસ હજારની સપાટીએ જોવા મળી રહ્યું છે. તો જ્વેલર્સના હિસાબે થોડો તફાવત હોઈ શકે છે અને સરાફા બજારના જાણકારોના મતે આંતરરાષ્ટ્રીય બજારમાં ઉતાર ચઢાવ, ડોલરની સ્થિતિ અને ઘરેલું માંગના કારણે અત્યારે સોનાના ભાવમાં તેજી અથવા તો મંદી જોવા મળી રહી છે. તો લગ્નની સિઝન ટાણે જ સોના ચાંદીની કિંમતોમાં ફેરફાર. અને હાલ વાત કરીએ તો મિત્રો, એક તોલા સોનામાં જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે જેની અંદર મેકિંગ ચાર્જ પણ લગાવવામાં આવે છે અને જીએસટી પણ લગાવવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, એક તોલા સોનામાં આશરે મેકિંગ ચાર્જ જે છે એ સાત હજારથી લઈને બાર હજાર સુધીનો હોઈ શકે છે. અને જીએસટીની પણ વાત કરીએ તો મિત્રો, મેકિંગ ચાર્જ પર પાંચ ટકા જીએસટી લેવામાં આવે છે. જ્યારે પહેલું સોનું જે છે જેના પર ત્રણ ટકા જીએસટી લગાવવામાં આવે છે અને બીજું મેકિંગ ચાર્જ પાંચ ટકા જીએસટી લગાવવામાં આવે છે. તો આશરે વાત કરીએ તો મિત્રો, જીએસટી પચીસોથી લઈને ચાર હજારની વચ્ચે હોઈ શકે છે અને આ બધું એક તોલા સોનાના બ્રેસલેટ બનાવવા માટે ખર્ચો થતો હોય છે. તો હવે જો તમે પણ સસ્તું સોનું ખરીદી રહ્યા છો તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં હજુ પણ ફેરફાર નોંધાઈ શકે છે અને બજારના રોકાણકારોના મતે અત્યારે સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ મુશ્કેલ કહી શકાય, કારણ કે દિવસે ને દિવસે સોના ચાંદીની કિંમતોમાં ફેરફાર નોંધાઈ રહ્યા છે. તો હજુ પણ સોના ચાંદીની કિંમતોમાં ક્યારે વધારો થશે અને ક્યારે ઘટાડો થશે જેની સંપૂર્ણ માહિતી આપણે રોજબરોજના વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં સોના અને ચાંદીના લાઈવ ભાવની માહિતી મેળવતા રહીશું.